વડોદરા બોટકાંડ પર સુઓ મોટો અરજી પર સુનાવણી શરૂ. હાઈકોર્ટે વડોદરા કોર્પોરેશનની ઝાટકણી કાઢી. શું કોર્પોરેશન કોંટ્રાક્ટ આપીને સૂઈ જાય છે એવું કહેવું છે હાઈકોર્ટનું. સીધો સવાલ હાઈકોર્ટનો, દુર્ઘટના થયા બાદ નિંદ્રામાંથી જાગે છે. વડોદરા બોટકાંડ બાદ સુઓ મોટો અરજી કરવામાં આવી, એના ઉપર હાઈકોર્ટે સુનાવણી શરૂ કરી દીધી છે. વડોદરા કોર્પોરેશનની ઝાટકણી કાઢવામાં આવી. સીધું હાઈકોર્ટે વડોદરા કોર્પોરેશનને કહ્યું કે શું કોર્પોરેશન કોંટ્રાક્ટ આપીને સૂઈ જાય છે, કોઈ ધ્યાન આપવામાં નથી આવતું? જ્યારે કોઈ આ પ્રકારની ઘટના બને અથવા તો જ્યારે કોઈ બેદરકારી દુર્ઘટના સર્જાય ત્યારે જ નિંદ્રામાંથી જાગે છે. આ બીજું કંઈ નહીં પણ આંખમાં ધૂળ નાખવા બરાબર છે, કારણ કે તાજેતરમાં વડોદરામાં જે હરણી બોટ દુર્ઘટના કાંડ સર્જાયો હતો, શાળાનો પ્રવાસ હતો અને એ બાળકોની બોટ ઊંધી વળી ગઈ હતી અને બાર વિદ્યાર્થીઓ એમાં મોતને ભેટ્યા હતા, જ્યારે કે બે શિક્ષકો પણ મૃત્યુ પામ્યા હતા. આ આખી ઘટનામાં ઓગણીસ લોકોની સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ, જેમાંથી તેર આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે, તેમની તપાસ ચાલી રહી છે. હજુ છ આરોપીઓ પકડવાના બાકી છે, પરંતુ આ બાબતને લઈને હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી કરવામાં આવી હતી અને આ અરજી પર સુનાવણી શરૂ થઈ ચૂકી છે. કોર્પોરેશન કોંટ્રાક્ટ આપીને સૂઈ જાય છે કે શું, આ તમામ સવાલો હાઈકોર્ટે વડોદરા કોર્પોરેશન સામે ઉઠાવ્યા છે. વડોદરા બોટકાંડને લઈને સમગ્ર ગુજરાતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા. કોર્પોરેશન ઉપર તેની કામગીરી ઉપર સવાલ ઉઠાવવામાં આવી રહ્યો છે, કારણ કે વડોદરા કોર્પોરેશનની મોટી ભૂલ એ કે ક્યાંય કોઈ પણ જાતનું કોઈ જ ધ્યાન આપવામાં આવ્યું નહીં અને અંતે આ આવડી મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ. વડોદરા બોટ દુર્ઘટના કેસમાં મોટો ખુલાસો, પોલીસ અને એફએસએલની તપાસમાં મોટો ખુલાસો થયો. ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડવાથી આ બોટ દુર્ઘટના સર્જાઈ હતી. એક ટનની ક્ષમતા ધરાવતી બોટમાં દોઢ ટન વજન થઈ ગયું હતું. નિયમ મુજબ બોટના આગળના ભાગમાં કોઈને બેસાડવાના નહોતા, જ્યાં કોઈને બેસાડી ન શકાય ત્યાં દસ બાળકોને બેસાડાયા હતા. આગળ બાળકો બેસાડ્યા હોવાથી ટર્ન લેતા સમયે બોટ પલટી મારી ગઈ. બોટ બનાવનાર કંપનીએ પણ લેકઝોન સંચાલકોની બેદરકારી ખુલ્લી પાડી અને બોટ બનાવનાર કંપનીનું કહેવું છે કે અમારી બોટની ક્ષમતા માત્ર એક ટન વજનની છે, જેમાં દોઢ ટન વજન ભરવામાં આવ્યું. ડિઝાઇન મુજબ બોટમાં આગળ બેસાડવાની ના પાડવામાં આવી હતી અને એવી જગ્યાએ દસ બાળકોને બેસાડવામાં આવ્યા હતા. પરિણામે આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ. જે ખુલાસો થયો છે, પોલીસ અને એફએસએલની તપાસમાં આ મોટો ખુલાસો થયો છે. વધુ પૈસા કમાવાની લાઈમાં લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા. એક ટન ક્ષમતાની સામે દોઢ ટન લોકો ભરવામાં આવ્યા, વજન વધારવામાં આવ્યું. તો બોટકાંડ મુદ્દે સરકારનો હાઈકોર્ટમાં જવાબ, જ્યાં જ્યાં બોટિંગ ચાલે છે ત્યાં સૂચનો જાહેર કર્યા હોવાનું સરકારનું કહેવું છે, પણ આ ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો કહી શકાય.
કારણ કે આ પ્રકારની મોટી દુર્ઘટના બની, હાઈકોર્ટમાં આ બાબતને લઈને ટકોર કરવામાં આવી ત્યારે એડવોકેટ જનરલનું કહેવું છે કે જ્યાં જ્યાં બોટિંગ ચાલે છે ત્યાં જરૂરી સૂચનો જાહેર કરવામાં આવ્યા છે. જે લોકો એક્ટિવિટી ચલાવે છે એમનો જવાબ જોઈએ. હાઈકોર્ટના જણાવ્યા મુજબ ન બીજા કોઈનો, પણ જે લોકો આ એક્ટિવિટી ચાલે ચલાવે છે, જે જોડાયેલા છે એમનો જવાબ જોઈએ છે. એક ચોક્કસ પોલિસી આ બાબતને લઈને અમલમાં હોવી જોઈએ, કારણ કે અહીંયા લોકોની સલામતીનો સવાલ છે. કોન્ટ્રાક્ટર તો કોન્ટ્રાક્ટર છે, પરંતુ અધિકારીઓની પણ જવાબદારી તો હોવી જોઈએ ને. આ સીધો સવાલ હાઈકોર્ટે કર્યો છે, કારણ કે માત્ર અહીંયા જવાબદારીથી છટકી જવાનો પ્લાન મૂકવામાં આવ્યો હોય એ પ્રકારનું દ્રશ્ય સર્જાયું હતું.